અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન માહિતી મળી હતી કે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલ આઝાદ શેલ્ટર્સમાં આવેલ દુકાનમાં બે ઇસમો મોટી ગેસની બોટલમાંથી નાની મોટી ગેસની બોટલોમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરી વેચાણ કરી રહ્યા છે. જેવી માહિતીના આધારે પોલીસે માહિતીવાળી જગ્યા ઉપર દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી એચપી કંપનીના બોટલ નંગ પિસ્તાલીસ તથા કોમર્શિયલ બોટલ ભરેલી નંગ એક તેમજ ખાલી બોટલ નંગ ત્રણ કે જેની કિંમત આશરે રૂપિયા એક લાખ બાવીસ હજાર છસો ને અઠ્ઠાણું અને બોલેરો પિકઅપ કે જેની આશરે કિંમત રૂપિયા ત્રણ લાખ અને બે મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા દસ હજાર, એક વજન કાંટો અને રિફિલિંગ કરવાની પાઇપ કે જેની કિંમત રૂપિયા છસો મળીને કુલ ચાર લાખ તેત્રીસ હજાર બસો ને અઠ્ઠાણું મુદ્દામાલ કબજે કરીને પકડાયેલ બંને ઈસમો જાકુબ ઇશક ગાજી અને બરકતભાઈ ઇલિયાસ મોહમ્મદ બંનેને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Reporter V Saiyed, Tehelka news, Ankleshwar.